અને હવે જોઈએ અંદરની વાત.
નરેન્દ્ર મોદીએ ભાજપને લોકસભામાં 370+ અને એનડીએને 400+ બેઠકો જીતવાનું ટાર્ગેટ આપ્યો. તેને ભાજપના નેતા આકરો માની રહ્યા છે. ત્યારે નેશનલ કોન્ફરન્સના ઉમર અબ્દુલ્લાએ તો એનડીએ સરળતાથી 400+ બેઠકો જીતી જશે તેવી આગાહી કરી નાખી છે. અબ્દુલ્લાનું કહેવું છે કે વિપક્ષો એ હદે નબળા છે કે ભાજપ માટે 400+ બેઠકો જીતવી એ જરાય અઘરી નથી. ભાજપ પાસે મંદિર છે, મની છે અને મસલ પાવર પણ છે, જ્યારે વિપક્ષો નબળા છે અને નાણાં વિનાના છે. તેથી ભાજપ પોતે પણ 370+ બેઠકો જીતી શકે છે. ઉમરે ભાજપ વિરોધી પક્ષોને લોકસભાની ચૂંટણી પહેલા એક થઈ જવાની સલાહ આપી છે, પણ ઇન્ડિયા મોરચામાં પડી રહેલા ભંગાણ માટે કોંગ્રેસ પર દોષનો ટોપલો ઢોળવાનું ટાળ્યું છે. રાજકીય વિશ્લેષકોના મતે ઉમરની ભાજપની તાકાત અંગેની વાત સાચી છે, પણ કોંગ્રેસનો બચાવ ખોટો છે. મહારાષ્ટ્રમાં ભૂતપૂર્વ મુખ્યમંત્રી અશોકરાવ ચૌહાણે કોંગ્રેસ છોડી દીધી છે, પણ હજુ કોઈ પક્ષમાં જોડાયા નથી. સૂત્રોનું કહેવું છે કે ચૌહાણ ભાજપમાં જોડાશે એ નક્કી હતું, પણ ચૌહાણને શું આપવું એ મુદ્દે ભાજપ અવઢવમાં હોવાથી ચૌહાણની ભાજપમાં એન્ટ્રી વિલંબમાં પડી છે. ભાજપ ચૌહાણે લોકસભાની ચૂંટણી લડાવવા માંગે છે, જ્યારે ચૌહાણને રાજ્યસભામાં સભ્યપદ અને લોકસભાની ચૂંટણી પછી મંત્રીપદ પણ જોઈએ છે. ભાજપ નેતાગીરી ચૌહાણની માંગણી અંગે વિચાર કરી અને એક બે દિવસમાં જણાવશે. એ જોતા ચૌહાણ કઈ તરફ જશે એ જલ્દી નક્કી થવાનું છે. ચૌહાણને આવકારવા એકનાથ શિંદે અને અજીત પવાર પણ તૈયાર છે, પણ ચૌહાણની પહેલી પસંદગી ભાજપ હોવાથી બંને શાંત બેઠા છે. ચૌહાણની વિદાય સાથે એક મહિનામાં કોંગ્રેસને ત્રીજો મોટો ફટકો પડ્યો છે. આ પહેલા મિલિંદ દેવરા અને બાબા સિદ્દીકી કોંગ્રેસને રામ રામ કરી ચૂક્યા છે. પંજાબમાં આમ આદમી પાર્ટીએ તમામ 13 બેઠકો એકલા હાથે લડવાનું નક્કી કર્યું. પછી દિલ્હીમાં કોંગ્રેસ અને આપ વચ્ચે જોડાણ અંગે ગૂંચવાડો થયો, ત્યારે અરવિંદ કેજરીવાલ અને ગોપાલ રાયના નિવેદનોએ આ ગૂંચવાડો વધાર્યો છે. કેજરીવાલે પંજાબની સભામાં દાવો કર્યો કે દિલ્હીની જનતાએ આ વખતે દિલ્હીની તમામ 7 લોકસભા બેઠકો પર આમ આદમી પાર્ટીના ઉમેદવારોને જીતાડવાનો નિશ્ચય લીધો છે. આડકતરી રીતે કેજરીવાલે દિલ્હીમાં પણ કોંગ્રેસ સાથે જોડાણ નહીં કરાય અને આપ એકલા હાથે લડશે તેવા સંકેત આપી દીધા. બીજી તરફ આપના દિલ્હીના પ્રભારી ગોપાલ રાયે દાવો કર્યો છે કે મંગળવારે મળનારી બેઠકમાં કોંગ્રેસ સાથેના જોડાણ અંગે નિર્ણય લેવાશે. મંગળવારે આપની બેઠકમાં ગુજરાત, હરિયાણા અને ગોવાના ઉમેદવારો અંગે નિર્ણય લેવાવાનો છે, ત્યારે દિલ્હી અંગે પણ નિર્ણય લેવાઈ જશે. આ વિરોધાભાસી નિવેદનથી આપના કાર્યકરો અને નેતાઓ ગૂંચવાયા છે.
બિહારમાં નીતિશ કુમારની સરકારે વિશ્વાસનો મત જીતી લેતા ભાજપને હાશકારો થયો છે. ભાજપને જીતનરામ માંઝી છેલ્લી ઘડીએ દાવ કરી જાય તેની ચિંતા હતી, તેથી તેણે આરજેડીના 3 ધારાસભ્યોને પોતાના તરફ ખેંચી લીધા. ભાજપની વ્યૂહરચનાથી આશ્ચર્યમાં મુકાઈ ગયેલા માંઝીએ કોઈ નાટક કર્યા વિના એનડીએ દ્વારા સ્પીકર અવધ બિહારી ચૌધરીને હટાવવા માટે મુકાયેલી અવિશ્વાસની દરખાસ્તને ટેકો આપી દેતા ઘીના ઠામમાં ઘી પડી ગયું. અવિશ્વાસની દરખાસ્ત પહેલા આરજેડીના 3 ધારાસભ્ય ચેતન આનંદ, નીલમ દેવી અને પ્રહલાદ યાદવ ભાજપ જેડીયુની સાથે જઈને બેઠા, પણ તેમણે અવિશ્વાસની દરખાસ્તની વિરુદ્ધ મતદાન કર્યું. ભાજપના સૂત્રોનું કહેવું છે કે માંઝીએ ભાજપને દબાવવા કરેલા નાટકના કારણે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપ કોઈ નક્કર નિર્ણય લેશે. માંઝીએ બંને મંત્રીપદ અને લોકસભાની 4 બેઠકોની માંગ કરી છે, પણ ભાજપ તેમને એક જ મંત્રીપદ અને 2 લોકસભા બેઠકની ઓફર આપશે. તમિલનાડુમાં આર.એન. રવિએ વિધાનસભાને સંબોધન વખતે સ્ટાલિન સરકારે આપેલું વચન વાંચવાનો ઇનકાર કરી અને રાષ્ટ્રગીતના ગાન પહેલા જ વિધાનસભામાંથી બહાર નીકળી જતા નવો વિવાદ ઊભો થયો છે. ગૃહના નિયમ પ્રમાણે રાજ્યપાલનું વિધાનસભાને સંબોધન સમાપ્ત થાય પછી રાષ્ટ્રગીત વગાડાતું હોય છે, પણ રાજ્યપાલ ત્યાં સુધી રોકાયા જ નતા. સૂત્રોનું કહેવું છે કે સરકારના પ્રવચનમાં સાવરકર અને નાથુરામ ગોડસેનો ઉલ્લેખ હોવાથી રાજ્યપાલ અકળાઈ ગયા હતા. રવિએ સરકારે આપેલું પ્રવચન આખે આખું વાંચવાના બદલે પોતાની કેટલીક ટિપ્પણીઓ ઉમેરી હતી. પ્રવચનની શરૂઆતની થોડી મિનિટોમાં જ રવિએ પોતાની રીતે બોલવાનું ચાલુ કરતા સ્પીકર એમ અપ્પાવુએ તેની સામે વાંધો લઈ અને તમિલનાડુમાં આવેલા પૂરના મુદ્દે બોલવા કહ્યું. તેનાથી અકળાયેલા રાજ્યપાલે ચાલતી પકડી. ડીએમકે અને કોંગ્રેસે આ મુદ્દાને ચગાવ્યો છે. રાષ્ટ્રની એકતાની વાતો કરનારા રાષ્ટ્રગીતનું સન્માન નથી કરી રહ્યા એવી ટીકા બંને પક્ષના નેતા કરી રહ્યા છે. આસામમાં કોંગ્રેસના સાથી અને સાંસદ બદરુદ્દીન અજમલે એક હિન્દુ સંસ્થાના કાર્યક્રમમાં પહોંચી જઈ અને ઓપન સેશનમાં કરેલા નિવેદનોના કારણે વિવાદ સર્જ્યો. શંકરદેવ સંઘના યુથ કોન્ક્લેવમાં પહોંચી ગયેલા અજમલે મુસ્લિમ મહિલાઓ બુરખો નથી પહેરતી એ બદલ ઝાટકી હતી. અજમલે મુસ્લિમ છોકરીઓ અનૈતિક આચરણ કરતી હોવાની ટીકા પણ કરી હતી. અજમલે કહ્યું કે મારો કાફલો પસાર થતો હતો ત્યારે મુસ્લિમ છોકરીઓ બેશરમીથી બૂમો પાડતી હતી અને મારા કાફલાના સિક્યુરિટી જવાનો સામે હાથ હલાવતી હતી. અજમલના નિવેદનની સોશિયલ મીડિયા પર ટીકા થઈ રહી છે. અજમલને લોકો મોરલ પોલીસ બનવાના બદલે સમાજના હિત માટે કામ કરવાની સલાહ આપી રહ્યા છે. આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ તો અજમલમાં રીતભાતની સમજ જ ન હોવાની ટીકા કરી છે. તેમનું કહેવું છે કે અજમલ જેવા લોકો માટે સ્ત્રીઓ બાળકો પેદા કરવાનું મશીન છે, તેથી તેમની પાસેથી બીજી કોઈ આશા અપેક્ષા રાખી ન શકાય.